યોગ્યતા હોવા છતાં નોકરી ન મળવી અથવા નોકરીમાં પ્રગતિ ન થવી, પોતાનો બિઝનેસ છે પણ એમાં સતત નુકસાન જ થઈ રહ્યું છે, તો આવું થવાનું કારણ તમારી મહેનતમાં ખામી અને ઘણી વખત તમારી જન્મકુંડળીમાં ગ્રહોની સ્થિતિ પણ હોઈ શકે છે. જન્મકુંડળીમાં બુધ અને શનિ આ બે ગ્રહો કોઈ પણ વ્યક્તિને કરિયર અને વ્યવસાયમાં સફળતા અપાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જો આ બે ગ્રહો અશુભ સ્થિતિમાં હશે તો વ્યક્તિને જીવનમાં વારંવાર નિષ્ફળતા મળે છે, પછી એ પોતાનો વ્યવસાય હોય કે નોકરી. તો પછી આ બુધ અને શનિને મજબૂત કરીને શુભ સ્થિતિમાં લાવવા માટે શું કરવું? સૌથી પહેલા બુધને મજબૂત કરવા માટે દર બુધવારે લીલા વસ્ત્ર ધારણ કરો, ગણેશજીની આરાધના કરો અને દર બુધવારે લીલા મગનું દાન કરો. એવી જ રીતે શનિ માટે પ્રત્યેક શનિવારે કાળા તલ, અડદની દાળ અથવા સરસવના તેલનું દાન કરો અને હનુમાનજીની ઉપાસના કરો. આટલું નિયમિત કરવાથી તમારા કરિયરમાં ચોક્કસ સફળતા મળશે. જય માતાજી.